લીંબડી તાલુકાના મુસાફરો માટે આશીર્વાદરૂપ અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ થતાં ભારે વિરોધ જોવા મળ્યો લીંબડી એસટી ડેપોમાંથી ઉપડતી અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની બસ બંધ થતાં લીંબડી શહેર ક્ષત્રિય સમાજ દ્વારા ધારાસભ્ય કીર્તિસિંહ રાણાને રજૂઆત કરવામાં આવી હતી અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ કરાતા લીંબડી શહેર ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી વ્યાપી ગઈ હતી ત્રણ દાયકાથી ચાલતી અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ થતાં લીમડી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો લીમડી તાલુકાના મુસાફર જનતા માટે રૂપ અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ થતાં લીમડી તાલુકાના મુસાફર જનતા માટે આશીર્વાદ રૂપ અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ થતાં લીમડી તાલુકાના મુસાફર જનતા મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની બસ છેલ્લા ત્રણ દાયકાથી સૌરાષ્ટ્ર કચ્છ સહિતના અન્ય સેન્ટરોમાં જવા માટે ખૂબ જ ઉપયોગી છે આ બસ બંધ થતાં લીંબડી સહિત હજારો ગ્રામીણ પ્રજાની પરિવહન સેવા ઝૂંટવાઈ ગઈ છે આ એસટી બસ શરૂ થઈ ત્યારથી જ પૂરતા પ્રમાણમાં કાયમી ટ્રાફિકને કારણે એસટી વિભાગને પણ સારી આવક મેળવી હતી છતાં પણ એસટી વિભાગના અધિકારીઓએ મનસ્વી રીતે ગુધરેજ પુલ ક્ષતિગ્રસ્ત થવાનું કારણ આગળ ધરી આ એસટી બસની રૂટ બંધ કરી હજારો ગ્રામીણ પ્રજાને અન્યાય કર્યો છે ગંદુકા લીમડી વઢવાણ સુરેન્દ્રનગર જિલ્લાના ક્ષત્રિય સમાજે કચ્છ જિલ્લા દરેક નાના મોટા ગામડાઓ સાથે સાંકળતી આ બસ સેવા છેલ્લા ત્રણદાયકાથી કચ્છ રૂટ પર દોડે છે પરંતુ હાલમાં દુધરેજ પુલ ક્ષતિગ્રસ્ત થતા ટ્રાફિકને ન મળતો હોવાનું બહાનું કાઢી એસટી તંત્ર દ્વારા આ રૂટ બંધ કરી દેવામાં આવતા જાલાવાડ ક્ષત્રિય સમાજમાં વારોભાર રોજ જોવા મળ્યો છે જેના પગલે લીંબડી શહેર ક્ષત્રિય સમાજ પ્રમુખ સદેશસિંહ રાણા મહામંત્રી મહાવીરસિંહ ઝાલા ઉપપ્રમુખ દિલીપસિંહ જાડેજા ખજાનજી અશ્વંતસિંહ ઝાલા લખદીલસિંહ ઝાલા સોશિયલ મીડિયા કન્વીનર કૃષ્ણસિંહ ઝાલા મીડિયા સેલ કન્વીનર દીપકસિંહ વાઘેલા કારોબારી સમિતિના સદસ્ય મદનસિંહ જાડેજા અશ્વિનસિંહ ઝાલા તેમજ લીમડી વેપારી એસોસિએશન પ્રતિનિધિ મંડળ દ્વારા સભ્ય કિરીટસિંહ અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની બસ શરૂ કરવા બાબતે રજૂઆત કરી હતી અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર લીમડી એસટી બસ જે છેલ્લા ત્રેવીસ વર્ષથી ચાલુ હતી તેને તાત્કાલિક એસટી વિભાગે કોઈને જાણ કર્યા બંધ કરી દીધી એટલે છત્રી સમાજ તમામ ભેગા થઈને આજે અમે રજૂઆત કરવા હતા વેપારી એસોસિએશનના પણ માણસો સાથે છે કે ભાઈ આ બસ ચાલુ કરી દો એમ રાણા સાહેબ પાસે રાણા સાહેબે તાત્કાલિક અમારી હાજરીમાં ફોન કરીને દસ જ મિનિટમાં બસ ચાલુ કરાવી દીધી એટલે રાણા સાહેબનો અમે આભાર માનીએ છીએ છત્રી સમાજ તથા લીમડી વેપારી એસોસિએશન મંડળ તમામ ખૂબ ખૂબ આભાર માને છે રાણા સાહેબનો બ્યુરો રિપોર્ટ પરેશજી પરમાર સુરેન્દ્રનગર